ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. તો આજે આપણે ધોરણ 6માં પાઠ 8 શરીરનું હલનચલન શીખીશું. તો અહીંયા આજે પાઠ 8માં આપણને શરીરના હલનચલન વિશે શીખવાનું છે. તો આજે આપણે જોઈએ કે શું આપેલું છે આપણા પાઠમાં. તો શરીરનું હલનચલન એટલે કે આપણે જે બોડી મુવમેન્ટ, એટલે કે જે આપણા શરીર હલી રહ્યું છે, ચાલી રહ્યું છે કે તે કેવી રીતે થાય છે તે અહીંયા આજે આપણે શીખીશું. તો પહેલું છે, બિલકુલ શાંત થઈને બેસો. તમારા શરીરમાં થતી ગતિઓનો અનુભવ કરો. તમે ક્યારેક તમારી પાંપણના પલકારા મારતા હશો. તો આપણે બધા આપણી પાંપણોના પલકારો મારે છે, બરાબર? થોડી થોડી વારે તે આપણા શરીરનું હલનચલન થતું હોય છે, બરાબર? તો અહીંયા આપણને એ જ કહેવામાં આવ્યું છે કે આપણે એકદમ શાંત બેસો, પરંતુ તમારી આંખના પાંપણના પલકારા મરાતા હશે. શ્વાસ લેતી વખતે તમારા શરીરમાં થતા હલનચલનનું અવલોકન કરો. આપણા શરીરમાં અનેક હલનચલન થતા હોય છે. તો આપણા શરીરમાં શું હોય છે, થાય છે કે અનેક હલનચલન થતા હોય છે. આપણે શ્વાસ લઈએ ત્યારે પણ આપણું શરીર થોડુંક હલતું હોય છે, બરાબર? શ્વાસ લઈએ, છોડીએ તે પ્રમાણમાં આપણું શરીર હલતું હોય છે. બોલીએ છીએ, ચાલીએ છીએ તો આપણું શરીર હલતું હોય છે. તેવી રીતે અહીંયા જ્યારે તમે તમારી નોટબુકમાં લખો છો ત્યારે તમારા શરીરનો કયો ભાગ હલનચલન કરે છે? તો આપણે આપણી નોટબુકમાં લખીએ છીએ ત્યારે આપણા શરીરનો હાથ હોય છે, બરાબર? હાથ આપણો શું કરે છે? હલનચલન કરે છે. આપણો હાથ શું કરે છે? ચાલે છે, બરાબર ને? જ્યારે તમે વળીને તમારા મિત્રને જુઓ છો ત્યારે શરીરનો કયો ભાગ હલનચલન કરે છે? તો તમે વળીને તમારા મિત્રને જુઓ તો તમારી ગરદનનો ભાગ હલનચલન કરતો હોય છે. ઉપરોક્ત બધા ઉદાહરણોમાં તમે ત્યાંના ત્યાં જ રહો છો, છતાં પણ શરીરનો કોઈને કોઈ ભાગ હલનચલન કરે છે. એટલે કે આપણે ત્યાં ને ત્યાં જ ઊભા હોઈએ છીએ, પણ આપણા શરીરનો કોઈ ભાગ જે છે તે હલનચલન કરે છે. તમે ઊભા થઈને એક સ્થાનેથી બીજા સ્થાને જાઓ છો. તમે તમારા શિક્ષક પાસે જાઓ છો. ક્લાસ પછી તમે સ્કૂલના મેદાનમાં જાઓ છો અથવા સ્કૂલ પછી તમે ઘરે જ જાઓ છો. તમે ચાલીને, દોડીને અથવા કૂદીને એક સ્થાનેથી બીજા સ્થાને જાઓ છો. તો આપણે ચાલીને, કૂદીને, દોડીને કે એમ જ આપણે કોઈ પણ જગ્યાએ ક્યાં કેવી રીતે જઈએ છીએ? પગ વડે ચાલીને જઈએ છીએ, બરાબર ને? તો ચાલો તમારા મિત્રો, શિક્ષકો તથા વડીલો સાથે ચર્ચા કરી કોષ્ટક 8.1માં પૂર્તિ કરતા એ જોઈએ કે પ્રાણીઓ એક સ્થાનેથી બીજા સ્થાન સુધી કેવી રીતે પ્રચલન કરે છે. તો કે પ્રાણીઓ એક સ્થાનેથી બીજા સ્થાને કઈ રીતે પ્રચલિત કરે છે. ભૂજો વનસ્પતિમાં હલનચલન કરે છે. તે જાણે છે કે વનસ્પતિ એક સ્થાનથી બીજા સ્થાને ગતિ નથી કરતી, પરંતુ શું તે કોઈ બીજા પ્રકારના હલનચલનને પ્રદર્શિત કરે છે? તો કે હા, ઝાડ હલે છે તો તે હલનચલનને પ્રદર્શિત કરે છે, બરાબર ને? હવે આપણે કોષ્ટક જોઈએ અહીંયા. તો અહીંયા છે કોષ્ટક 8.1, પ્રાણીઓ એક સ્થાનેથી બીજા સ્થાને કેવી રીતે પ્રચલન કરે છે? તો પ્રાણીઓ એક સ્થાનેથી બીજા સ્થાને કેવી રીતે પ્રચલન કરે છે તે અહીંયા. તો પહેલાં કોષ્ટકમાં ત્રણ ખાના છે, તો કે પ્રાણીઓ, પ્રચલનમાં ઉપયોગી થનારા ભાગો, પ્રાણીઓ કેવી રીતે પ્રચલન કરે છે તે. પછી અહીંયા છે ગાય, મનુષ્ય, સાપ, પક્ષી, કીટક, માછલી, એવી રીતે, બરાબર. તો અહીંયા આપણને આપ્યું છે ગાય. તો ગાય પગ વડે ગતિ કરે છે, બરાબર. અને તે શું કરે છે? ચાલે છે. તે રીતને શું કહેવાય છે? ચાલે છે. એવી રીતે મનુષ્ય પણ શું કરે છે? પગથી હલનચલન કરે છે ને તે રીતને શું કહેવામાં આવે છે? ચાલે છે, બરાબર. એવી રીતે સાપ સંપૂર્ણ શરીર એનો ચાલવામાં લે છે, બરાબર, એટલે તે સરકીને ચાલે છે. પછી છે પક્ષી. તો પક્ષી પાંખો અને પગ વડે ચાલે છે. તે ઉડી બી શકે છે અને ચાલી બી શકે છે. કીટકો પાંખો વડે ઉડે, પાંખો એમ પાંખોનો સહારો લઈને ચાલે છે. તે શું કરી શકે છે? ઉડે છે. માછલી મીન પક્ષ અને પૂંછડી, મીન પક્ષ અને પૂંછડી દ્વારા એ શું કરે છે? તરે છે. તો તેને શું કહેવામાં આવે છે? તરે છે એટલે તરે. ને નીચે આપણને એક કોષ્ટક આપ્યું છે, તેમાં વંદો, તો વંદો પગ અને પાંખો વડે ચાલે પણ છે અને ઉડે પણ છે, બરાબર. અહીંયા લખવાનું છે. એવી રીતે ચાલો આગળ. ચાલવું, દોડવું, ઉડવું, છલાંગ મારવી, સરકવું તેમજ તરવું વગેરે પ્રાણીઓની એક સ્થાનેથી બીજા સ્થાને જવાની કેટલીક રીતો છે. પ્રાણીઓમાં એક સ્થાનેથી બીજા સ્થાને જવા માટેની રીતોમાં આટલી બધી વિવિધતા કેમ છે? શું કારણ છે કે અનેક પ્રાણીઓ ચાલે છે જ્યારે સાપ સરકે છે અને માછલીઓ તરે છે? તો જો બધા એ બધા જે સજીવો છે, બરાબર, તે કેમ એમ લોકોની ચાલવાની ક્રિયા અલગ અલગ છે? કોઈ ચાલે છે, કોઈ તરે છે, કોઈ સરકીને ચાલે છે, બરાબર. તો તે અહીંયા આપણને જોવાનું છે. તો અહીંયા પહેલો 8.1, માનવ શરીર અને તેનું હલનચલન. તો પહેલાં શું આવે છે? Human body and its movements, એટલે કે માનવ શરીર અને તેનું હલનચલન. તો અહીંયા પ્રાણીઓમાં હલનચલન પર ધ્યાન આપતા અગાઉ ચાલો આપણા શરીરમાં કેટલાક હલનચલનને ધ્યાનપૂર્વક જોઈએ. તો આપણે જો આપણા શરીરમાં કેટલાક હલનચલન થતા છે તેને આપણે શું કરવાનું છે? ધ્યાનપૂર્વક જોવાનું છે. શું તમે સ્કૂલમાં શારીરિક કસરત કરતી વખતે આનંદ આવે છે? જો તમે સ્કૂલમાં આપણને કસરત કરાવે છે ત્યારે આપણને ખુશી થાય છે કે હા, આજે સારું લાગે છે એવું? મોસ્ટ ઓફ બધાને કંટાળો જ આવતો હોય છે, બરાબર ને? પણ જો તમે મનથી કરો તો તમને સારું જ લાગે. સ્કૂલમાં કસરત કરતી વખતે તમારા હાથ અને પગ કેવા પ્રકારનું હલનચલન કરે છે? તો જ્યારે આપણે સ્કૂલમાં કસરત કરીએ ત્યારે આપણા હાથ અને પગ કયા પ્રકારમાં હલનચલન કરે છે તે અહીંયા આપણે જણાવવાનું છે. ચાલો આપણું શરીર જે હલનચલન કરવા માટે યોગ્ય છે તેમાંથી કેટલીક શારીરિક ગતિ હલનચલનને કરવાનો પ્રયાસ કરીએ. તો એવી ગતિઓ આપણે હલનચલન કરવાનો આપણે શું કરીએ? પ્રયાસ કરીએ. તો એકની જે છે, એક કાલ્પનિક વિકેટ પર કાલ્પનિક દડો ફેંકવાનો પ્રયત્ન કરો. એટલે કે એક વિકેટ પર એક દડો ફેંકવાનો પ્રયત્ન કરો. તમે તમારો હાથ કેવી રીતે ફેરવો છો? તે આપણે હાથ ફેરવીએ છીએ ને દડો ફેંકીએ ત્યારે, તો કે તમે તમારા હાથ કેવી રીતે ફેરવો છો? શું તમે તમારા ખભાથી વર્તુળાકાર ગતિમાં ફેરવો છો? તો શું તમે વર્તુળાકાર ગતિમાં ફેરવો છો ખભાથી કે પછી એમ જ ફેરવો છો? તેની આપણે નોંધ કરવાની છે. શું તમારો ખભો પણ હલનચલન કરે છે? તો શું આપણે બોલ નાખીએ તે ટાઈમ પર આપણો ખભો હલનચલન કરે છે? તો કે હા, આપણો ખભો હલનચલન કરે છે. પીઠ પર સૂઈ જાઓ તથા તમારા પગને જાંઘની આજુબાજુ ફેરવો. તો આપણે શું કરવાનું છે? સૂઈ જવાનું છે અને પગને શું કરવાનું છે? આજુબાજુ ફેરવવાનો છે. તમારી ભુજાને કોણીથી ઉપર નીચે કરો. એટલે તમારી ભુજાને એટલે હાથને કોણીથી ઉપર નીચે કરો. તેવી જ રીતે પગને ઘૂંટણથી વાળો અને પગને શું કરવાનું છે? ઘૂંટણથી વાળવાનો છે. તમારા હાથને તમારી પાર્શ્વ બાજુમાં સીધો ખેંચો. હવે શું કરવાનું છે? આપણા હાથને આપણે પાર્શ્વ બાજુમાં સીધો ખેંચવાનો છે. ભુજાને વાળીને આંગળીઓની, ભુજો એટલે પોચાને વાળીને આંગળીઓને અડવાનો પ્રયત્ન કરો. તો આંગળીઓ દ્વારા થાય? નથી થતો, બરાબર? તો તમે તમારા હાથનો કયો ભાગ વાળ્યો? તો કે પોચો. તો હાથને સીધો ખેંચીને તે નીચેની તરફ નમાવો. શું તમે આવું કરી શકો છો? તો શું આપણે કરી શકીએ છીએ? તમારે ઘેર પ્રયત્ન કરવાનો છે કે શું તમે એવું કરી શકો છો? બરાબર છે. તમારા શરીરના વિવિધ ભાગોને હલનચલન કરવાનો પ્રયત્ન કરો અને 8.2માં નોંધો. તો અહીંયા આપણે શું કરવાનું છે? 8.2માં નોંધવાનું છે. તો ચાલો જોઈએ 8.2માં શું આપેલું છે. તો આપણા શરીર 8 કોષ્ટક 8.2, આપણા શરીરમાં હલનચલન. તો આપણા શરીરમાં હલનચલન, તો જુઓ, શરીરના ભાગ સંપૂર્ણ ફરે છે, અસતઃ ફરે છે કે વળે છે, નમે છે, ઉપર ઉઠે છે, ગતિ એ બિલકુલ થતી નથી, તે અહીંયા આપણે લખવાનું છે. ગરદન, પહેલાં ગરદન તો સંપૂર્ણ ફરે છે તો કે ના. તો પહેલાંમાં શું આવશે? ના. પછી બીજામાં હા આપ્યું છે, બરાબર, કે અંતઃ ફરે છે. નમે છે તો કે હા. ઉપર ઉઠે છે તો કે હા, આપણી ગરદન ઉપર ઉઠે છે ને તે. પછી કાંડું, કાંડું સંપૂર્ણ ફરે છે તો કે ના.
અંશતઃ ફરે છે તો કે હા, કે એને વળે છે? હા. નમે છે તો હા, ને ઉપર ઉઠે છે તો હા. આંગળી સંપૂર્ણ ફરે છે આંગળી? ના. અંતશઃ ફરે છે તો કે હા. નમે છે? હા. ઉપર ઉઠે છે તો કે ના. ઘૂંટણ. ઘૂંટણ સંપૂર્ણ ફરે છે? ના. અંતશઃ ફરે છે તો કે ના. નમે છે? હા. ને ઉપર ઉઠે છે તો કે ના. એડી સંપૂર્ણ ફરે છે? ના. અંતશઃ ફરે છે? હા. નમે છે? હા. ઉપર ઉઠે છે તો કે હા. પગની આંગળી સંપૂર્ણ ફરે છે? ના. અંતશઃ ફરે છે? હા. નમે છે? હા. ઉપર ઉઠે છે તો કે ના. પીઠ સંપૂર્ણ ફરે છે? ના. અંતશઃ ફરે છે તો કે હા. નમે છે? હા. ઉપર ઉઠે છે તો હા. માથું સંપૂર્ણ ફરે છે? ના. અંતશઃ ફરે છે? ના. નમે છે? ના. ઉપર ઉઠે છે? ના. ગતિ બિલકુલ થતી નથી તો હા, બરાબર. કોણી. કોણી સંપૂર્ણ ફરે છે? ના. અંતશઃ ફરે છે? હા. નમે છે? ના. ઉપર ઉઠે છે? હા. ભુજા સંપૂર્ણ ફરે છે? હા. અંતશઃ ફરે છે? હા. નમે છે? હા. ઉપર ઉઠે છે? હા. બરાબર. એવી રીતે અહીંયા આપણે કોષ્ટક પૂરવાનો છે. પછી છે આગળ, શું કારણ છે કે આપણે શરીરના કેટલાક અંગોને સ્વતંત્ર સ્વરૂપે બધી જ દિશાઓમાં ફેરવી શકીએ છીએ, જ્યારે કેટલાક અંગોને એક જ દિશામાં ફેરવી શકીએ છીએ? આપણે આપણા શરીરના કેટલાક ભાગોને ફેરવવા માટે આ માટે અસમર્થ રહીએ છીએ. તો પ્રવૃત્તિ કરીએ. હવે આપણે પ્રવૃત્તિ કરવાની છે. તો પ્રવૃત્તિ 1માં હવે આ પ્રવૃત્તિ 1 આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. નેક્સ્ટ વિડીયોમાં પ્રવૃત્તિ 1 કરીશું. આ સાથે આજે આપણે આપણો આ વિડીયો પૂર્ણ કરીએ છીએ. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીએ.